પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને સરકારી કર્મચારીઓએ કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. સરકારી કર્મચારીઓએ હુમલાને કાયરતાપૂર્વકનો હુમલો ગણાવ્યો. તલાટી મંડળ, આરોગ્ય કર્મચારી મંડળ, પ્રાથમિક શિક્ષક સંઘ અને અન્ય કર્મચારી સંગઠનો જોડાયા. પાલનપુર, ડીસા, કાંકરેજ, ધાનેરા, થરાદમાં સરકારી કર્મચારીઓએ કાર્યક્રમ આપ્યા. પહેલગામમાં આતંકી હુમલાને લઈને રોષ વ્યક્ત કર્યો.
આજે બનાસકાંઠા જિલ્લા તલાટી મંડળ, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, બનાસકાંઠા જિલ્લા આરોગ્ય મંડળ અને તમામ કર્મચારીઓ, અમે જે પહેલગામનો આતંકી હુમલો થયો છે એમાં જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તો એમના આત્માને શાંતિ મળે અને જે મૃતકો છે એમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે અમે અહીંયા મીણબત્તીનો પ્રોગ્રામ રાખેલ છે, કેન્ડલ લાઇટ કરીએ છીએ.
કેટલા કર્મચારીઓ જોડાયા?
અમારા ચાર ઝોનની અંદર અહીંયા પાલનપુરમાં પાંચસો જોડાયા છે, ડીસા, દિયોદર અને થરાદ ચાર ઝોનમાં આ કાર્યક્રમ છે. ચારે જગ્યાએ પાંચસોથી વધારે કર્મચારીઓ જોડાયેલા છે.
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના જે કર્મચારીઓ છે એમના દ્વારા પહેલગામમાં જે એક ખરાબ કૃત્ય, આતંકવાદી કૃત્ય કરવામાં આવેલ છે અને એમના પરિવારને સાંત્વન આપવા આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના કર્મચારીઓ દ્વારા આજે કેન્ડલ માર્ચ કરી અને એ જે મૃતકો છે એમના પરિવારને શાંતિ મળે. અને અમે સરકારશ્રીને પણ એ કહેવા માગીએ છીએ કે જ્યારે આવો આતંકવાદી પ્રવૃત્તિ આપણા દેશમાં થઈ હોય તો એનો કરારી જવાબ આપવો જોઈએ. અને અમે તમામ કર્મચારીઓ, બનાસકાંઠાના જિલ્લાની સમગ્ર ગુજરાતના તમામ કર્મચારીઓ અમે આ બાબતે સરકારના સાથે છીએ. જે પણ પગલાં સરકારશ્રી દ્વારા લેવામાં આવે એમાં અમે તમામ કર્મચારીઓ તમામ સાથે છીએ. આજે કેન્ડલ કેન્ડલ માર્ચ દ્વારા સમગ્ર જે મૃતક છે એમના પરિવારને પ્રભુ શાંતિ અર્પે એવી અમે આજે પ્રાર્થના કરવા માટે સમગ્ર અહીંયા જિલ્લાના કર્મચારીઓ અહીંયા એકત્ર થયા છે.
બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જે ભારત દેશમાં પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ આતંકી હુમલો જે થયો છે તેમાં સમગ્ર ભારતીયો ખૂબ દુઃખની લાગણી સાથે આજે ખૂબ ઊંડા આઘાતમાં છે. એવા સંજોગોમાં બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, બનાસકાંઠા જિલ્લા તલાટી કમ મંત્રી મંડળ, બનાસકાંઠા જિલ્લા આરોગ્ય મંડળ, બનાસકાંઠાના તમામ કર્મચારીગણ અને બનાસકાંઠા જિલ્લા ઉત્કર્ષ મંડળ દ્વારા આ મૃતકોના શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા બનાસકાંઠા જિલ્લામાં ચાર ઝોનની અંદર તમામ તાલુકાઓમાંથી કર્મચારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મીણબત્તી સળગાવી અને એ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો આજનો કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમની અંદર અમે સૌ એમના પરિવારજનોને ખૂબ સંવેદના વ્યક્ત કરીએ છીએ. આ ખૂબ દુઃખદ ઘટના છે અને એના માટે અમે સૌ સરકારશ્રી પણ આ બાબતે ખૂબ સારા પ્રયત્નો કરી અને પરિણામલક્ષી કામ કરે એના માટે અમે સૌ સમર્થન કરીએ છીએ.